જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફાઇનલી ફોરેસ્ટ ગાર્ડ એટલે કે વનરક્ષકનું જે પરિણામ છે તે જાહેર થઈ ચૂક્યું છે. ઓકે, તો કેટલા ઉમેદવારો શારીરિક કસોટી માટે પાસ થયા છે તેનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. ઓકે, તો તમે અહીં જોઈ શકો છો, આ છે આપણી ટેલિગ્રામ ચેનલ જેનું નામ છે ફેમસ એકેડમી. તો તેની અંદર તમે આ તમારું આ લિસ્ટમાં નામ છે કે નહીં તે તમે ચકાસી શકો છો. તો આવો મિત્રો, જોઈએ કેવી રીતનું રિઝલ્ટ રહ્યું છે. તો આ ફાઇલ ખોલતા આપણને આવું કંઈક જોવા મળે છે. તો ટોટલ આવી રીતે દરેક જિલ્લામાં કેટલા ઉમેદવાર પાસ થયા તેનું આવી રીતે એક સરસ મજાનું લિસ્ટ બનાવીને આપી દીધું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે, કે ભાઈ જાહેરાત ક્રમાંક અહીં આપી દીધો છે. જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2021-22, સોરી, 2022-23 અન્વયે શારીરિક કસોટી માટે લાયક થયેલ ઉમેદવારોની યાદી. તો આખે આખી અહીં યાદી જિલ્લા વાઇઝ અહીં યાદી આપી દીધી છે. જેમ કે સૌપ્રથમ 1થી 16 નામ અમદાવાદ જિલ્લાના છે, ત્યારબાદ અમરેલી જિલ્લો, આવી રીતે જિલ્લા વાઇઝ જેટલા પણ ઉમેદવારો પાસ થયા છે જિલ્લા વાઇઝ તે નામ આપ્યા છે. અહીં માર્ક્સ નથી બતાવ્યા, અહીં ફક્ત તમે શારીરિક કસોટી માટે ઉત્તીર્ણ થયા છો કે નહીં તે ફક્ત દર્શાવ્યું છે. ઓકે, આમાં તમારો રેન્ક પણ નહીં બતાવે, કયો રેન્ક તમારો આવ્યો છે તમારા જિલ્લામાં અને તમને કેટલા માર્ક્સ આવ્યા છે તે પણ નહીં બતાવે. તમને ફક્ત તમારું આમાં જો નામ હોય તો તમે શારીરિક કસોટી માટે પાસ છો, જો તમારું આમાં નામ નથી તો તમે શારીરિક કસોટી માટે ઉત્તીર્ણ થયા નથી એવું સમજવું. તો આવી રીતે મિત્રો ટોટલ જોઈએ, ટોટલ ચાલો કેટલા વિદ્યાર્થીઓ શારીરિક કસોટી માટે પાસ થયા છે. તો ટોટલ મિત્રો જોવા જઈએ તો ટોટલ થાય છે મિત્રો, તો આ રહ્યું મિત્રો ટોટલ. તો ટોટલ કેટલા પાસ થયા છે જોઈએ તો 6588. કેટલા? 6588 ઉમેદવારો શારીરિક કસોટી માટે પાસ થયા છે. ઓકે, તમે છેલ્લે જોઈ શકો છો વલસાડ જિલ્લાનું આપી દીધું છે છેલ્લે, અને છેલ્લો જે નંબર છે તે 6588 ઉમેદવારો પાસ થયા છે.